સુરત મહાનગરપાલિકાની કચેરીમાં ગેરબંધારણીય રીતે ઘૂસીને ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ સાથે પોલીસ અધિકારીઓ તેમજ સુરત મહાનગરપાલિકાના સાર્જન્ટોએ કરેલા બીભત્સ વર્તન, ગાળાગાળી અને મારામારીને લઈ તમામ સામે કાર્યવાહી કરવાની માંગ સાથે આમ આદમી પાર્ટી સુરત શહેર દ્વારા સુરત પોલીસ કમિશનર અને સુરત કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ છે. આમ આદમી પાર્ટી સુરત દ્વારા સુરત પોલીસ કમિશનર અને કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં જણાવ્યું હતું કે મંગળવારે સુરત મહાનગરપાલિકાની ઓનલાઈન મળેલી બજેટ સભાનો વિરોધમાં ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ દ્વારા મહાનગરપાલિકાની કચેરીની અંદર કરાઈ રહ્યો હતો વિરોધ, જ્યાં પોલીસ સાથે સુરત મહાનગરપાલિકાના સાર્જન્ટોએ ચૂંટાયેલા કોર્પોરેટરો, જેમાં મહિલાઓ પણ હોય, તમામ સાથે બીભત્સ વર્તન કરી, ગાળાગાળી કરી અને માર મારી તમામની સામે અટકાયત પગલાં લીધા હતા. સુરત મહાનગરપાલિકામાંથી ચૂંટાયેલા જનપ્રતિનિધિઓને ગેરબંધારણીય રીતે ઘૂસીને પોલીસે અટકાયત કરી હોય, જેને લઈને જવાબદાર તમામ પોલીસ અધિકારી અને સુરત મહાનગરપાલિકાના સર્જન્ટો સામે કાર્યવાહી કરવાની માંગ કરાઈ છે.
મારું નામ યોગેશ જાદવાણી. ગઈકાલે સુરત મહાનગરપાલિકાની સામાન્ય બજેટ સભામાં, જે સભાને ઓફલાઈન રાખવામાં આવેલી અને એ ઓફલાઈન સભા એટલા માટે રાખવામાં આવેલી કે સુરતની એસટીએમ માર્કેટમાં ભાજપના મિત્રોએ મસમોટું ફંડ લઈ અને એ ફાયદો પહોંચાડવા માટે કરોડો રૂપિયાનું જે કૌભાંડ કર્યું છે, આ કૌભાંડનો અવાજ વિરોધ પક્ષ ન ઉઠાવે. બીજું કે જે વિરોધ પક્ષની સુરતના જનતાના હિતમાં જે મિલકત વેરામાં 50%ની રાહત આપવાની જે માંગણી હતી, 24/7 પાણીના જે મીટરો લગાવવામાં ચોક્કસ વિસ્તારોમાં આવ્યા છે, તો જ્યાં સુધી આ યોજના સમગ્ર સુરતમાં લાગુ ન થાય ત્યાં સુધી પાણીના બિલો ન લેવામાં આવે આવી વિરોધ પક્ષની માંગણી હતી. આ માંગણીને સાંભળવી ન પડે એટલા માટે હંમેશા મનસ્વી રીતે અને જનવિરોધી નિર્ણયો લેતી CR Patil સંચાલિત સુરત મહાનગરપાલિકાના સત્તાધીશોએ આમ આદમી પાર્ટીના નગરસેવકો અને વિરોધ પક્ષના નેતાશ્રીને ત્યાં હાજર રહેલા માર્શલો અને પોલીસ દ્વારા જે રીતે એમની સાથે અમાનવીય અને અશોભનીય કૃત્ય કરવામાં આવ્યું અને પુરુષ પોલીસો દ્વારા આમ આદમી પાર્ટીની મહિલા નગરસેવકો સાથે જે રીતે અસ્પૃશ્ય રીતે, જે બીભત્સ રીતે એમના અંગોને સ્પર્શ કરવામાં આવ્યા, તો એની રજૂઆત લઈને આજે અમે કમિશનર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યા હતા કે જે આ પ્રકારના જે હીન કૃત્યો થયા છે, જે ખૂબ શરમજનક છે, જે મહિલાઓ સાથે એક જવાબદાર પોલીસ અધિકારીઓએ પણ પોતાના હોદ્દાની કે ખાખીની આબરૂ ન જાળવીને જ ન કરવાનું કૃત્ય કર્યું છે, એમના વિરુદ્ધ કાયદેસરના તાત્કાલિક પગલાં ભરવામાં આવે અને એમને તાત્કાલિક ડિસમિસ કરવામાં આવે. આ માંગણી લઈને અમે કમિશનર પાસે પણ આવ્યા છીએ અને થોડી જ વારમાં કલેક્ટર સાહેબને પણ રજૂઆત કરવાના છીએ કે આ તમામ માર્શલ અને તમામ પોલીસ કર્મીઓ વિરુદ્ધ ગુનો દાખલ થાય.
સુરત મહાનગરપાલિકામાં ઓનલાઈન બજેટ સભા અને તેમાં પણ ટેક્સટાઇલ માર્કેટની લીઝ, પાણી વેરો અને મહાવીર એસોસિએશનની પેડ એફએસઆઈ અંગે વિરોધ કરતા મનપાના સાર્જન્ટ અને પોલીસ દ્વારા કરાયેલા ગેરવર્તન અંગે આપ દ્વારા હાલ તો પોલીસ કમિશનર અને કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ છે અને આવનાર દિવસોમાં વિરોધ પ્રદર્શન પણ કરાનાર હોવાનું લાગી રહ્યું છે. Azhar Qureshi, G 24 News.